જય માતાજી. તો આજનો બ્લોગ ચાલુ કરીએ હે, તો એન્ડ સુધી બધા જોતા રહેજો અને લાઈક ચેનલ લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો, એન્ડ સુધી બધો વીડિયો જોતો રહેજો. તો ગાઈઝ, આજના ખૂબસૂરત વાતાવરણ હંગાથી અમારો બ્લોગ ચાલુ કરું છું, તો એન્ડ સુધી બધા જોતા રહેજો. જો, આજ તો વાદળો શેવો આવી ગયો છે. આટલો બધો વરસાદ પડ્યો પણ ગરમી તો મારે જ છે. તો થોડો થોડો કાલે સોટા ચાલુ જ હતા. તો જો ગાઈસ, મસ્ત લીલો ઝાડ થઈ ગયો છે. લીમડા, આસોપાલવ, ઓબલી બધો કેવો થઈ ગયો છે ઝાડ. જુઓ, રોજ આપણે તો આટલો બધો ફૂલ ખીલે જ છે, મસ્ત મજાનો. અને ચોક તો ખાલી ખટશે. અમારે ફૂલ ખીલી જશે, અમારે ખીલ્યો. ગાઈસ, આ બાજુ અને એનું હે ને એમાં ફૂલ ખીલી જશે. આ ફૂલ ખીલેલું રહ્યું. આમાં આટલો બધો ફૂલ ખીલી જશે, મસ્ત મજાનો ફૂલ ખીલી જશે. તો ગાઈસ જો, હજી પોણી મસ્ત ફૂલ ખીલી જશે. નેચે એટલો ફૂલ વાયેલો મસ્ત. અને આટલો વોસ છે, જો, વોસમાં પાણી આવે. મારે હજી પાણી ભરવા જવાનું પણ આવસ. અને નેચે વિધિ ઓટલો જ ધોવો, સાફ કરો. તો ગાઈસ, વગર વરસાદે પાણી આ કેટલું આવે જો. વગર વરસાદે પાણી આવે ને અને ગટર ભરાઈ જાય એટલે પાણી ઉપર થઈને જ જાય હકે. મસ્ત મજાનું. જો, આમાં ગટર બે બે દારા અઠવાડિયામાં ભરાઈ જાય એટલે બસ પાણી આટલું બધું ગંધાતું ગંધાતું લાગશે. શું કરીએ, કોઈ બધા માણસો વાપરતો નહીં. આ નેક કરીએ એવી આખી શેક હુંદી આટલો હુંદી બધા નેક કરી દીધી હોય તો બધું પાણી જાય, પણ આ તો ગટરમાં કોણું પારી અને ગટરમાં પાણી જવા દીધું. હજુ તો ગટરમાં બધું પાણી ગટરમાં જાય એટલે ગટર ભરાઈ જાય. અને ગટર હમણાં હોશ કરી એટલે કોઈ હોશ તો કરવા આવશે નહીં જલ્દી. એટલે શું કરવાનું? અમારે બધા પાણી, અમારો સમાજ ના સુધરે એટલે ના સુધરે. બહાર પાણી ઢોરવાની આદત હોય ને એટલે ના સુધરે. અને જો ગટરમાં સીધું પાણી વારી, શું કરવાનું? જય માતાજી ગાઈસ. તો જમવાનું થઈ ગયું છે, તો ચલો ગાઈસ બધા જમવા. તો આપણે જમવા બેસી ગયા છીએ. તો આજે શું બનાવીશ, તો ચલો ગાઈસ, એન્ડ સુધી જોતો રહો. તો ચલો જમવા. તો ગાઈસ, આજ તો મેં કશું બનાવ્યું નહીં, ખાલી શાક રોટલી બનાવીશ. તો ગાઈસ ચલો, જો સુરણ સુરણનું શાક બનાવ્યું છે. જો સુરણ કહીએ ને, સુરણનું શાક બનાવ્યું છે.
ડુંગળી, રોટલી અને છાશ. તો ચલો ગાઈસ, બધા જમવા. છાશ આવશે ને પછી જમી લઈએ. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, આજ તો બપોર થઈ જશે અને બપોરે તો તડકો સેવો મસ્ત કાઢ્યો છે. જો, વરસાદ આવતો નહીં, ઘર તડકો કાઢવા મળ્યો ને એવી ગરમી લાગવા મળી છે. અને કપડો તપડો બધો સુકાઈ જશે અને વાદળો ઉપર સેવો થઈ ગયો છે. ઓખ તો ઊંચી કરાય એવી રીતની. તો ગાઈસ, જુઓ વાદળો શું થઈ જશે. તો ગાઈસ, હું આવી જઈશું ઘંટીમાં દહીણું દરાવા. દળણો ચાલુ થશે. મારો એક ડબ્બો લઈ લીધો હ, બાજરીનો ડબ્બો લઈ લીધો હ, ગવાનો બાકી હતો. ગવાનો દહીણું દરાય તો દહીણું દરાઈ રહ્યો, બસ આપણે જઈએ ઘેર. આજ તો તડકો કાઢ્યો હતો, શું લાગે છે વાતાવરણ. તે દિવસ તો ઘંટીમાં આવી અને વરસાદ આવતો હતો. તડકો કાઢ્યો હતો, વાતાવરણ આખું અલગ જ લાગે છે. તો ગાઈઝ, હું ઘંટીમાં આવી દહીણું દરાવા. ચલો, દહીણું દરાઈ રહ્યા તો સુધી તો હું આટલે બેઠી તો કહું વીડિયો ઉતારી લઉં. પાછળનું વાતાવરણ લાગે દરાઈ ગયું છે. તો ચલો, લઈને ઘેર જતો રહીએ, દહીણું લઈને ઘેર જઈએ. તો ગાઈસ, છોકરા વાહમાં સાયકલો ચલાવે છે. રેસ લગાવી દીધી સાતસો સાયકલોની. તો ગાઈસ, બે જણોએ રેસ લગાવી છે. જો હું ગામમાં અમે ખુશોન બે જઈએ છીએ. જો દેરાસરનું મંદિર હ. ખુશુ હો હંગાતી, અમે બે જઈએ. તો ગાઈસ, અમે બજારમાં જઈએ.
તો રમજી મંદિર. તો કઈ અમે આવ્યા છીએ ગોમમાં. ગોમમાં આવ્યા પણ કશું કામ થયું નહીં. તો કઈ ગોમમાં તો આવ્યા હતા પણ કશું કામ થયું નહીં. એમને એમ પાછો હેડે ગોમમાં નહીં નહીં ખુશા. તો કઈ જુઓ આમાં ગોમનું બજાર. કેરનું ઝાડ નેનું હતું અને શેવડું મોટું થઈ ગયું છે. આ પેપર હ. ગોમ વચ્ચે કેર ઉગી. લેતા લેતા આપણો જ ના ઉડાડી મેલો શોખ. તો ગઈસ, આવી અમે ઘેર. તો ગઈસ, આ બાજુ વાદળું સેવું થઈ ગયું છે, જો મોટું વાદળું થઈ ગયું છે. તો ગાઈસ, અત્યારે તો વાદળો એકદમ ચોખ્ખો કરી નાખે છે. આસમાન નીલા નીલા હો ગયા હે, લીલું લીલું આસમાન થઈ ગયું છે. તો ગાઈસ, મસ્ત વાદળો કાઢી નાખ્યો હો. આ બાજુ તો સફેદ દૂધ જેવો મસ્ત વાદળો કાઢ્યો હો. અને લેબરા પર આજે હવારોના પોપટ બોલ બોલ કરે. તો ગાઈસ જુઓ, અને એટલે છે મસ્ત વાદળો દેખાય, આટલા કારો દેખાય ને આટલો સફેદ રૂ જેવો દેખાય. તો ગાઈઝ, મારા વિડીયોને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને એન્ડ સુધી બધાનો વીડિયો જોવા માટે આભાર તમારો બધાનો. તો ગાઈસ, કાલે મળે નવા વિડીયોમાં. તો ગાઈસ, મારો વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહી દેજો. તો ચલો ગાઈસ, આજના વીડિયો આટલો એન્ડ કરીએ છે. તો બધાને જય માતાજી, જય જોગણીમાં.